કહેવાય છે કે ઠોકર ખાધા પછી બ્રહ્મજ્ઞાન આવતું હોય છે. આવી જ કંઈક સમજણ હવે ભાજપ અને રાજ્ય સરકારને આવી ગઈ છે. આ પ્રસંગ તો માત્ર ગુણોત્સવનો છે, પરંતુ આ પ્રસંગમાં ભાજપ અને રાજ્ય સરકારે તમામ પ્રશ્નોને હલ કરવાના પ્રયત્નોમાં લાગી ગઈ છે, જે પ્રશ્નોનો નિકાલ હવે જરૂરી બની ગયો છે, કારણ કે રાજ્ય સરકારને આગામી 2017માં પ્રજાના પ્રશ્નોની પરીક્ષા ચૂંટણી રૂપી આપવાની છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ભાજપને મળેલ પછડાટ બાદ રાજ્યની ભાજપ સરકારે ગુણોત્સવના કાર્યક્રમની ડિઝાઇન બદલી છે. આ વખતે પાટીદારો અને કોંગ્રેસના વિરોધ વચ્ચે રાજ્યની ભાજપ સરકાર દ્વારા ગુણોત્સવનો કાર્યક્રમ તો કરવામાં આવશે, પણ કંઈક જુદી રીતે ગુણોત્સવનો કાર્યક્રમ થશે. આ વખતે રાજ્ય સરકારના મંત્રીઓથી માંડીને અધિકારીઓ ગામમાં રાતવાસો કરીને પ્રજાની સમસ્યાઓને સમજશે. હવે ભાજપ સરકારને ભાન થયું છે કે વર્ષ 2017માં ગુજરાત વિધાનસભાની ચૂંટણી જીતવી હશે તો ભાજપે ગ્રામ્ય વિસ્તારોની સમસ્યાઓ સમજવી પડશે અને તેનું સમાધાન પણ કરવું પડશે, નહીં તો ગ્રામ્ય પ્રજા ભાજપને સત્તાથી દૂર કરી શકે છે. છઠ્ઠા Gunnotsav કાર્યક્રમમાં મુખ્યપ્રધાન આનંદીબહેન સહિત પ્રધાનો અને ઉચ્ચ અધિકારીઓ 34,315 શાળાઓમાં જઈને મૂલ્યાંકન કરવાના છે. અત્યાર સુધી રાજ્યમાં શાળાઓમાં 75% બાળકોની નોંધણી થતી હતી, જેમાં હવે વધારો થયો છે અને હાલમાં 99% બાળકોની શાળામાં નોંધણી થાય છે. ગ્રેડ એમાં 858 શાળાઓનો સમાવેશ થાય છે, જ્યારે હાલમાં ડી કેટેગરીની સ્કૂલો 1706 જેટલી છે, જ્યારે પહેલા 14,582 શાળાઓ હતી. ત્યારે રાજ્યમાં શિક્ષણનું સ્તર વધુ ઊંચું આવે તો ખુદ મુખ્યપ્રધાન Anandiben Patel નર્મદા, રાજકોટ અને નવસારી જિલ્લાની શાળાઓમાં જઈને બાળકોની વાંચન, લેખન અને ગહનની ક્ષમતાનો વધારો થયો છે કે કેમ તેની જાતે જઈને ચકાસણી કરશે. આ ઉપરાંત રાજ્યની ભાજપ સરકારના પ્રધાનો અને અધિકારીઓ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ભાજપની થયેલ હાર માટેના કારણો બાબતે મંથન કરશે. ગ્રામ્ય વિસ્તારના પ્રશ્નોને સમજવા માટે ભાજપના પ્રધાનો અને અધિકારીઓ ગામમાં રહીને લોકોની સાથે તેમના પ્રશ્નોની ચર્ચા કર્યા બાદ પ્રશ્નોનું નિરાકરણ કેવી રીતે થઈ શકે તે માટે સરકાર કેવા પગલાં લઈ શકે તે માટેની ચર્ચા કરાશે. આ તો ગુણોત્સવનું માત્ર બહાનું છે. હકીકતમાં ભાજપને 2017ની વિધાનસભાની ચૂંટણી રૂપી પરીક્ષાની ચિંતા સતાવી રહી છે, જેમાં ભાજપ હવે તેમના ગુણ કઈ રીતે વધે તેની ચિંતામાં અત્યારથી જ લાગી ગયું છે. કેમેરામેન મનીષ પુરોહિત સાથે હિતેન્દ્ર બારોટ, GSTV, Gandhinagar.